ભગવાનની કૃપાને બે પ્રકારે સમજી શકાય, સાધારણ અનુગ્રહ અને વિશેષ અનુગ્રહ. જેના પર ભગવાનનો સાધારણ અનુગ્રહ થાય એના આલોક સંબંધી કે ભગવત સંબંધી જે કંઈ મનોરથો મનમાં છે એ પ્રભુ કેવલ કૃપાથી જ પૂર્ણ કરી દે છે, એમાં પ્રભુને કોઈ પરિશ્રમ કરવો પડતો નથી. પણ જેના પર પ્રભુની વિશેષ કૃપા થાય એને ફલ સ્વરૂપે શું મળે? કયું? વિશેષ અનુગ્રહસ્તુ વિરલજન વિષયો ભગવદ રૂપાત્મક ફલ સાધક. જેના પર પ્રભુની વિશેષ કૃપા થાય એને ફળ સ્વરૂપે ભગવાન બીજું કંઈ આપતા નથી, પણ ઠાકોરજી પોતે જ એના બની જાય છે. પુષ્ટિ માર્ગમાં તો આ વિશેષ કૃપાને જ આપણે કૃપા માનીએ છીએ, કેમ કે પુષ્ટિ જીવોને ઠાકોરજી સિવાય બીજું કંઈ ખપતું નથી. કાલે પણ જોયું ને, કપિલજી કહે છે કે મારા ભક્તોને પાંચ પ્રકારની મુક્તિ આપો તો પણ મારી સેવા સામે તુચ્છ માને છે. ભક્તો તો ચારે મુક્તિને પ્રભુ પર નોછાવર કરીને ફેંકે. vaishnav આરતી કરતા પહેલા ચાર મુઠિયા લોટના, તમારી ભાષામાં ઈડિયા પીડિયા, આમ ઠાકોરજી પર નોછાવર કરી અને આપણે આમ ચાર દિશામાં ફેંકે, એનું કારણ શું, એનો ભાવ શું? કે પ્રભુ આપના સ્વરૂપાનંદ સામે ચારે લૌકિક પુરુષાર્થો અથવા તો ચારે પ્રકારની મુક્તિ તુચ્છ છે, જે આપના પર નોછાવર કરીને અમે ફેંકીએ છીએ. વ્રજ વાલો રે વૈકુંઠ નહીં રે જાઉં, ત્યાં મારો નંદકુંવર ક્યાંથી લાવવું? ભક્તો કહે છે મુક્તિ મળે કે ના મળે મારે ભક્તિ તમારી કરવી છે, મેવા મળે કે ના મળે મારે સેવા તમારી કરવી છે. પુષ્ટિ ભક્તો માટે તો પ્રભુ મળી ગયા એ સૌથી મોટી કૃપા છે, એનાથી વધારે એમને કંઈ જોઈતું નથી. અને કૃષ્ણાવતારમાં પ્રભુએ જે કૃપાની લાણી કરાવી છે ને, એટલે તો એ પુષ્ટિ અવતાર કહેવાય છે. કંઈ બાકી નથી રાખ્યું કૃપા વરસાવવામાં. જે ભક્ત જેવો હોય, જે જાતિનો હોય, જે સ્વભાવનો હોય, ઘણીવાર ભગવાન એના પર કૃપા કરવા એના જેવા બની જાય છે. વ્રજના ગોવાળિયાઓને એવું લાગ્યું નથી કે કૃષ્ણ અમારા કરતા જુદો છે, કે અમારો ભગવાન છે, કે અમારાથી બહુ મોટો છે. અરે કૃષ્ણ તો અમારો છે, અમારા માનો એક છે, અમારો પોતાનો છે. એટલી આત્મીયતા ભગવાને એમને આપી છે. એમની સાથે ખેલ્યા છે, સાથે બેસીને ભોજન કર્યું છે.
વ્રજના ગોપીજનોને કોઈ પણ સાધન કરાવ્યા વગર કે કોઈ પણ પરિશ્રમ કર્યા વગર સૌંદર્યની પરાકાષ્ઠારૂપ અનેક લીલાઓ કરી અને પ્રભુએ પરમાનંદનું દાન કર્યું છે. કેટલી મોટી કૃપા છે ઠાકોરજીની. શ્રી મહાપ્રભુજી આ સર્વોપરી ધર્મનો અનુભવ કરી અને પોતાના માર્ગનું નામ અનુગ્રહાવલંબન માર્ગ, પુષ્ટિ માર્ગ એવું રાખ્યું છે.